વડોદરામાં આવેલું Sarsava એક એવું ગામ છે કે જ્યાં આજે પણ લોકો ભૂતપૂર્વ વડાપ્રધાન Rajiv Gandhiના ઋણી છે અને એમની યાદમાં દર વર્ષે હોળી પહેલા ત્યાં મેળાનું આયોજન કરે છે. You're watching Vibes of India, મારું નામ છે જયરાજ. 22 માર્ચ 1986ના રોજ Rajiv Gandhiએ ગુજરાત પ્રવાસ દરમિયાન મહીસાગર જિલ્લાનું આ ગામ છે, કડાણા તાલુકાનું Sarsava ગામ, અને ગામની મુલાકાત લીધી હતી. અને આ ગામમાં એ સમયે પાણીની કટોકટીની ગંભીર સમસ્યા હતી. ત્યાં વીજળી પણ નહોતી, ન તો રસ્તા જેવી સુવિધાઓ, અને એ સમયે કોઈ પણ પ્રકારની પ્રાથમિક સુવિધાઓથી એ ગામ વંચિત હતું. હવે આ અંગે ગ્રામજનોએ છે એ ભૂતપૂર્વ પીએમને રજૂઆત કરી હતી અને ત્યારબાદ Rajiv Gandhiની જે મુલાકાત થઈ એ બાદ ગામને વીજ જોડાણ, પાણી અને રસ્તા જેવી જે માળખાકીય પ્રાથમિક સુવિધાઓ છે મળી અને જેને ગામમાં એક તળાવ પણ ખોદવામાં આવ્યું હતું. ત્યારબાદ 1987માં ગ્રામજનોએ Gandhiની મુલાકાત અને એમણે ગામ માટે કરેલા કાર્યોની યાદીમાં દર વર્ષે મેળાનું આયોજન કરવાની શરૂઆત કરી. જે ગામની નજીક મેળો ભરાય છે એ મંદિરમાં દેવતાની નજીક જ Rajiv Gandhiનો ફોટો પણ મૂકવામાં આવ્યો છે. મેળામાં મોટે ભાગે ખાણીપીણીના સ્ટોલ છે, એ સિવાય સંગીત, નૃત્ય અને એ બજાર છે એ ભરાય છે. હોળીના તહેવાર દરમિયાન બીજા મેળાઓમાં વપરાતા સંગીતના સાધનો માટે પણ આ અહીંની બજાર છે એ મુખ્ય છે. એટલે આટલા વર્ષોમાં પણ મુલાકાતીઓ છે તેમજ વિક્રેતાઓ છે અહીં મોટે ભાગે એમનો માલ સામાન છે એ વેચવા આવતા હોવાથી મેળો ઘણો વિકસી રહ્યો છે. હોળી પહેલાં એટલે એકાદશી પર આ મેળો ભરાય છે, જેમાં રાજસ્થાન અને ગુજરાતના આદિવાસીઓ છે દર વર્ષે મેળામાં આવે છે. આ વર્ષે મેળો આજે એટલે કે 20 માર્ચે યોજાયો છે. અહીં દર વર્ષે મેળો યોજાય છે અને કોરોના કાળ દરમિયાન 2 વર્ષ મેળો યોજાયો ન હતો. જોકે 2022થી અહીં મેળો ફરીથી યોજાયો અને ત્યારથી મુલાકાતીઓની જે સંખ્યા છે એમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે અને દર વર્ષે મુલાકાતીઓમાં સતત એ વધારો છે એ થઈ રહ્યો જોવા મળી રહ્યો છે. આ ગામ સંતરામપુર વિધાનસભા મત વિસ્તાર અને દાહોદ લોકસભા બેઠક હેઠળ આવે છે. હવે આ બંને બેઠકો પર ભાજપ છેલ્લી 2 વિધાનસભા લોકસભાની ચૂંટણી છે એ જીતતું આવ્યું છે. તાલુકા પંચાયતની બેઠક પણ ભાજપ જીત્યું છે, ત્યારે જિલ્લા પંચાયતની બેઠક છે એ કોંગ્રેસ જીતી હતી. જોકે ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ નથી અને એમાં વિલંબ થયો છે અને વ્યવસ્થાપક છે જેનું સંચાલન કરી રહ્યા છે.